પ્લસ ન્યુઝ માં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં સાવધાન વડોદરા સમાચાર પત્રના સફળતાપૂર્વકના પૂર્વક દસ વર્ષ પૂર્ણ થતા તંત્રી વિક્રમભાઈ ડાભી દ્વારા પત્રકાર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો સાવધાન વડોદરા સમાચાર પત્રના સફળતાપૂર્વકના દસ વર્ષ પૂર્ણ થતાં તંત્રી માલિક વિક્રમભાઈ ડાબી દ્વારા પત્રકાર સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને સાથે સાથે સામાજિક કાર્યકરો સામાજિક આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું તેમજ સાવધાન વડોદરા સમાચાર પત્ર બે હજાર ચોવીસના નવનિયુક્ત પત્રકારોને આઈડી કાર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાથે વડોદરા જિલ્લા કારોબારી સદસ્ય કિશોરભાઈ ઠાકોર રોયલ કન્સ્ટ્રક્શનના ઓનર વિનોદભાઈ પૂજારી સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા લોકમત ન્યૂઝના તંત્રી

ખૂબ સારી સંખ્યામાં પત્રકાર મિત્રો આવ્યા અને અમારા આમંત્રણને તેમને માન આપી અમે તેમને સન્માનિત કર્યા અને આજના અમારા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી સાહેબના અધ્યક્ષસ્થાને આજે અમે કાર્યક્રમ કર્યો બસ અમારી એ જ અપેક્ષા છે કે જે અમે સાત સહકાર દસ વર્ષથી મળતો રહે છે તે સાત સહકાર આગળ અગાઉ ઉપર અમને મળતો રહે એવી અપેક્ષા સાથે

કારણ કે પત્રકાર એ સમાજનો આ છે સમાજમાં બનતી ઘટનાઓ પ્રત્યે દુર્લક્ષ જેવી ન શકાય સમાજનું સરકારનું કોઈ પણ તબક્કે કોર્પોરેશન હોય પંચાયત હોય લોકોના પ્રશ્ને પોલીસ હોય દવાખાનું હોય કલેક્ટર કચેરી હોય સાચી વાતને ધ્યાન દોરવામાં સહેજ સંતોષ પત્રકાર મિત્રોએ કરવો ન જોઈએ આ લાગણી પત્રકારોની મારા સુધી પહોંચી પત્રકારો ખૂબ મહેનત કરે છે દિવસ રાત દોડે છે સમાચારો માટે ત્યારે એક પત્રકારિતાનું જગત ઉભું થતું હોય છે પત્રકારને પોતાની જાતને ક્યારેય નાનો માનવો જોઈએ નહીં પત્રકાર હંમેશા મોટો હોય છે પત્રકાર ભલભલાને જમીન પર લાવી દેતો હોય છે પત્રકાર જગતનું કર્તવ્ય છે કે સાચા સચોટ અને સારા સમાચારને પણ એટલું જ પ્રાધાન્ય મળવું જોઈએ જેથી સમાજને પોઝિટિવ થિંકિંગ થાય પત્રકાર જગત માટે આજે મેં તમામના ચહેરા પર ઉત્સાહ જોઈને તમામને પત્રકારનું વેશ પરિધાન પોતાના શર્ટની ઉપર સામાન્ય જેકેટ ટાઈપ વજનમાં એ હલકું હોય સામાન્ય કાપડ હોય પરંતુ દૂરથી જોઈને કોઈને પણ ખબર પડે કે આ પત્રકાર મિત્ર છે એવું આપવાનો બધાએ નિર્ધાર પણ કર્યો છે આપણે ખૂબ અભિનંદન આપું છું સાવધાન પત્રકારિત્રો દસ વર્ષ સુધી એમની મહેનત આજે વધી નીકળી છે અને અગિયારમાં વર્ષમાં એમનો પ્રવેશ છે હું એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું એટલું જ નહીં પરંતુ આ જે પ્રયોગ થયો છે એ વડોદરા શહેરના આજુબાજુના તમામ પત્રકાર મિત્રોને બોલાવવા વિઝ્યુઅલ મીડિયાના હોય સોશિયલ મીડિયાના હોય કે જે લોકો સાપ્તાહિક ચલાવતા હોય ટેબ્લેટ ચલાવતા હોય આ બધા મિત્રો ભેગા થઈ અને એમનું સન્માન કરવું અને પોતાના પત્રકારોને પણ ઓફિશિયલી એમને મેચ આપવું આ કાર્યક્રમ ખરેખર સુંદર રહ્યો ખૂબ શુભેચ્છા તમામ પત્રકાર મિત્રોને પાઠવો ધન્યવાદ જય જય જયગામ